નેત્રંગ તાલુકાના કેલ્વીકુવા ગામે દીપડાએ હવે શ્વાનનો શિકાર કર્યો છે. દીપડાના શ્વાનના બચ્ચાનું મારણ કરી મોઢામાં મૂકી લઈ જતા સીસીટીવીમાં કેદ થયો હતો. વારંવાર દીપડાની માનવ વસવાટમાં શિકારની પ્રવૃત્તિથી સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો છે. વન વિભાગ દ્વારા પાંજરા મૂકવામાં આવે તેવી માંગ કરાઈ છે.
ભરૂચ જિલ્લાના વાલિયા, નેત્રંગ અને ઝઘડિયા તાલુકો વન્ય પ્રાણીના વસવાટ માટે અભયારણ્ય બની જવા પામ્યા છે. અવરજવર કરતા દીપડો પાંજરે પુરાવા અને માનવ વસ્તી ઉપર જીવલેણ હુમલાની ઘટના પ્રકાશમાં આવતા હોય છે. નેત્રંગ તાલુકાના કેલ્વીકુવા ગામના ભાવેશભાઈ રામસિંહ વાસંદિયાનો પેટ્રોલ પંપ આવેલો છે. પેટ્રોલ પંપ પર શ્વાનના બચ્ચાનો ઉછેર કરવામાં આવ્યો છે. પેટ્રોલ પંપની પાછળના ભાગે ખેતરાડી વિસ્તાર હોવાથી રાત્રિના 2:30 વાગ્યાની આસપાસ દીપડો પોતાના ખોરાકની શોધમાં પેટ્રોલ પંપની 8 ઊંચી દિવાલ કૂદીને શ્વાનના બચ્ચાનો શિકાર કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ભારે ઘોંઘાટ થતાં અને પેટ્રોલ પંપના કર્મચારીઓ જાગી જતા દીપડો ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ કેલ્વીકુવા ગામમાં જ રહેતા ઇન્દ્રજીતસિંહ મુરજી બાવા સુરતીઓના ઘરે પાળેલા બે શ્વાનના બચ્ચાઓ દીપડો અવારનવાર શિકાર બનાવતા ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. નેત્રંગ વન વિભાગ બનાવની ગંભીરતા જાણી દીપડાને પાંજરે પૂરવાની કાર્યવાહી કરે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.